તો મિત્રો, હું જઈ રહ્યો છું ત્યાં શક્તિ માતાના મંદિરે તથા મહાકાળી માતાના મંદિરે. તો મિત્રો, વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. તમે જોઈ શકો છો, સામે મંદિર દેખાઈ રહ્યું છે, એ શક્તિ માતાનું મંદિર છે મિત્રો, તમે જોઈ શકો છો. અને મિત્રો, સામે દેખાય તે મહાકાળી માતાનું મંદિર છે અને આ છે શક્તિ માતાનું મંદિર. મિત્રો, વર્ષો જૂનું મંદિર છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, વર્ષો જૂનું મંદિર છે, તમે જોઈ શકો છો. લગભગ ઘણા વર્ષો જૂનું મંદિર છે, પણ ઘણા વર્ષો જૂનું મંદિર છે, તમે જોઈ શકો છો. અને આ ઢૂલાને પણ તમે જોઈ શકો છો, કેટલા વર્ષો જૂનો ઢૂલો છે, તમે જોઈ શકો છો મિત્રો. તો તમે અંદાજ લગાવી શકો કે કેટલા વર્ષ જૂનું મંદિર હશે. તમે જોઈ શકો છો ઢૂલાને. અને મિત્રો, હું અહીંયાથી જઈશ સીધો કાળકા માતાના મંદિરે. તે પણ મંદિરના મિત્રો તમને લોકેશન અને દર્શન કરાવી દઉં કાળકા માતાના. તો મિત્રો, વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. અને મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય શક્તિમાં, જય કાળકામાં લખવાનું ના ભૂલતા મિત્રો. તમે જોઈ શકો, દર્શન કરી શકો છો મિત્રો સામે. એ કાળકા માતાનું મંદિર સામે દેખાઈ રહ્યું છે મિત્રો, તમે જોઈ શકો છો. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. અને જે પાછળ દેખાય છે, તમે જોઈ શકો છો, એ શક્તિ માતાનું મંદિર છે મિત્રો. વર્ષો જૂનો ઇતિહાસ છે મિત્રો અહીંયા. તો વિડીયો એન્ડ સુધી મિત્રો બન્યા રહેજો. મિત્રો, હું અત્યારે આવી ગયો છું કાળકા માતાના મંદિરે. તમે જોઈ શકો છો કાળકા માતાનું મંદિર. અહીંયા પણ મિત્રો વર્ષો જૂના ઢૂલા છે, તમે જોઈ શકો છો. વર્ષો જૂના ઢૂલા છે મિત્રો, તમે જોઈ શકો છો. અમારા બાપ દાદાઓએ તેમને ખબર હશે મિત્રો કે કેટલા વર્ષો જૂનું મંદિર છે. જય મહાકાળી માતા, જય મહાકાળી માતા. વર્ષો જૂના મિત્રો મંદિર છે, તમે જોઈ શકો છો. ઢૂલાના અંદર તમે લગાવી શકો છો કે આ જે કાળકા માતાના મંદિરનો જે ઢૂલો છે એ મિત્રો કેટલા વર્ષ જૂના હશે, તમે જોઈ શકો છો મિત્રો. જે આ મંદિર છે આ જે બહુ વર્ષો જૂનું છે. અને મિત્રો, અત્યારે જો મંદિરનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે કે આ મંદિરનું કામકાજ મિત્રો અત્યારે ચાલુ જ છે.
અને મિત્રો, આની પ્રતિષ્ઠા પણ થશે એટલે આપણે વિડીયો વધારે બ્લોગ બનાવીશું. ત્યારે તો ખાલી બસ મંદિરનું કામકાજ ચાલુ છે, તમે જોઈ શકો છો. બાજુ તળાવ પણ છે, તમે જોઈ શકો છો. આ બાજુ તળાવ છે, અત્યારે પાણી નથી, ખાલી છે, તમે જોઈ શકો છો મિત્રો. અને મિત્રો, જે આ મંદિર છે, આ શક્તિમાનું મંદિર, તો પાછળ જોઈ શકો છો. તેનાથી સામે કેટલું અંતર છે કાળકા માતાનું મંદિર, તમે જોઈ શકો છો. આ મંદિર મિત્રો બહુ વર્ષો જૂના છે. અને મિત્રો, તમે જોઈ શકો છો આ શક્તિ માતાનું મંદિર, અને તેનાથી લગભગ નજીક જ છે એ કાળકા માતાનું મંદિર છે. તમે જોઈ શકો સામે ધજા દેખાય છે. તો મિત્રો, શક્તિ માતાને માનતા હોય તથા મહાકાળી માતાને માનતા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય મહાકાળીમાં, જય શક્તિમાં લખવાનું ના ભૂલતા. અને વિડીયો ગમે તો મિત્રો, આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન ક્લિક કરવાનું ના ભૂલતા, જેથી કરીને હું નવો વિડીયો અપલોડ કરું તો તેનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. જય શક્તિમાં, જય કાળકા માતા. આ શક્તિ માતાનું મંદિર છે, તેની નજીક તમે મિત્રો જોઈ શકો છો બાજુમાં બગીચો પણ છે, નાનો એવો બગીચો પણ છે, જોઈ શકો છો. અને આ મિત્રો આ લોકેશન છે આ મંદિરનું, આ તેતરવા ગામમાં આવેલું છે, જે ગામથી લગભગ 1.5 કિલોમીટર દૂર છે. આ શક્તિ માતાનું મંદિરની સામે કાળકા માતાનું મંદિર દેખાય છે. તમે.